રાજકોટના કુવાડવા વિસ્તારમાંથી ગત ડિસેમ્બર માસમાં ઘરેથી ચાલ્યા ગયા બાદ યુવાનની લાશ મળી આવી હતી. મૃત યુવાનના શરીરના ભાગે ઈજાઓ મળી આવતા હત્યા કરી લાશ ફેંકી દેવાના આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર ગત ડિસેમ્બર માસમાં ઘનશ્યામ મેર નામનો યુવાન ઘરેથી ચાલ્યા ગયાના 3 દિવસ બાદ યુવાનની લાશ મલ્યાસણ પાસેથી મળી આવી હતી. મૃતકના શરીર પર ઈજાના નિશાન મળી આવતા ત્યારે યુવાનની હત્યા નિપજાવી લાશ રોડ પર ફેંકી દેવાઈ હોય તેવા આરોપીને પકડી ન્યાય અપાવવા પરિવારજનોએ પોલીસ કમિશનરને ગુહાર લગાવી છે.
વાળું પાણી કરીને ઘરેથી નીકળ્યો, પાછો આવ્યો નહીં. વાહે ગોતણ કરી કે ક્યાં ગયો છે. આ તો મળું મળ્યું મારી મારીને નહીં. આ 3 મહિના થયા, એનો અમારે ન્યાય જોઈ. મેં રાતને દી ખાતા નથી, પીતા નથી, તો અમારે અમારા દીકરાનો ન્યાય જોઈએ છે.
મગનભાઈ રાત્રે 12 વાગ્યે દુકાનેથી બંધ કરી અને નીકળી ગયો, પછી કાંઈ પતો ન મળ્યો. કુવાડવા ચોકડે લગી સીસીટીવી કેમેરામાં બતાવે છે, પછી કાંઈ પતો ન મળ્યો. મારા મોટા ભાઈનો છોકરો છે વસેઠ, કોઈ હત્યા કરી અને કુવાડવા ચોકીના ગ્રાઉન્ડમાં આવે એના બાય પાસે નાખી ગયા. 6 તારીખે રાતે, લાસ્ટ 9 તારીખે. હા, એને કીધું કે અહીંયા એક્સિડન્ટ થયેલ પડ્યું છે, અહીં હત્યા કરી નાખી ગયા. હા, એ તો વાંધો હતો, એ કીધું હતું બધું. મોટા ભાઈને ખબર, એને કીધું બધું સાહેબોને.